Radha Digital.
ચાલશે.
ચાલશે ને?
ચાલો.
ચાલ.
આ મમ્મીની અપોઇન્ટમેન્ટ લઈ લઈ ડૉક્ટરની તો.
કેમ છો મોટાભાઈ?
હા, બસ મજામાં.
અને
અરે, હું તને શું કહું?
પેલા મારી વાત સાંભળો મોટાભાઈ.
હા, બોલ શું?
જો મોટાભાઈ, તમે જે મીટિંગની વાત કરતા હતા ને, આજે સવારે હું ફટાફટ એ પતાવીને આવી ગયો છું અને રિસ્પોન્સ પણ મને સારા લાગ્યા. હવે જોઈએ, એનો ફોન આવે એટલે ખબર પડે.
ના ના, એ તો મને તારા પર વિશ્વાસ હતો જ કે તું કામ પતાવી દઈશ, એટલે તો તને સોંપ્યું હતું મેં. કેમ કે મારે બી એક બે કામથી બહાર જવાનું હતું એટલે ન થયું. અને હવે મમ્મી પપ્પા આવ્યા છે ને, તો મમ્મીને જે ડૉક્ટરને બતાવવાનું છે ને, આ વખતે મેં વિચાર કર્યો છે કે કોઈ સારા ડૉક્ટરને બતાવીએ ને તો આ શું છે કે દર વખતે આવવું પડે છે, તો એકવાર વ્યવસ્થિત એનું આખું બોડી ચેકઅપ થઈ જાય, બધું વ્યવસ્થિત ટ્રીટમેન્ટ થઈ જાય ને, તો મમ્મીને એને તકલીફ ન પડે ખોટી.
અરે મોટાભાઈ, આ મમ્મીને હું એ જ વાત કરતો હતો.
હમ.
મેં કીધું જો તમે અહીંયા રહ્યો ને તો સારા ડૉક્ટરને આપણે બતાવીએ, બરોબર, સારી ટ્રીટમેન્ટ થાય અને એમ પણ મમ્મી પપ્પા એકલા ત્યાં રહે અને આપણે અહીંયા રહીએ તો સારું પણ ના લાગે, તો ફેમિલી સાથે રહીએ તો વધુ સારું.
એ ભાઈ, તો મેં મમ્મી પપ્પાને કેટલી વખત કીધું છે, પણ એની એક જ વાત, અમને લોકોને આ સિટીમાં ન ફાવે, અમને લોકોને ગામડામાં જ મજા આવે. પણ આમ તો એક વાત સારી છે, ગામડામાં રહીને તો એનું શરીર સારું રહે, હવા પાણી તાજા, જમવાનું સારું, બધું તો ખૂબ સારું રહે. અને આ ગામડામાંથી અહીંયા સિટીમાં આવે ને એટલે એક તો શું છે ખબર, એને રહેવાની મજા ન આવે, વાતાવરણ સેટ ન થાય. અને બીજું એક વાતનું મને તો ખુશી શું છે કે મમ્મી પપ્પા જો ગામડે રહેતા હોય ને, એટલે આપણે જ્યારે પણ ગામડે જવાની ઈચ્છા થાય ને, એટલે આ ફટાકથી જઈ શકીએ. એ અઠવાડિયું 10 દિવસ રહેવાનું થાય ને તો ગામડાની મોજ આપણે લઈ શકીએ. નહીં તો શું છે ખબર કે મમ્મી પપ્પાને અહીંયા હોય ને તો પાછા આપણે બધાને જવું હોય ને તો બધું નવેસરથી શરૂઆત કરવી પડે.
ના ના, એ ના ના, સાચી વાત છે. અને અત્યારે તો ખબર જ છે, કોઈના ઘરે જવાતું છે નહીં અને આપણું આટલું મોટું ફેમિલી જાય એટલે પતી ગયું અને કાકાના અને કાકીના મોઢા તો આપણને ખબર જ છે.
સાચી વાત. હા. હમ.
એટલે એક રીતે તો સારું જ છે કે મમ્મી પપ્પા ત્યાં રહે.
ભાઈ, એ બધી તો બરોબર છે વાત, પણ હવે તને જ્યારે જ્યારે અમે તારા લગ્નની વાત કરીએ ને એટલે તું સીધી વાતને ટાળી દે છે. એટલે શું વિચાર કર્યો છે ભાઈ લગ્ન કરવાનો?
અરે મોટા ભાઈ, હજી મારી ક્યાં ઉંમર થઈ ગઈ છે?
એટલે શું તું 35-40 વર્ષનો થાય ત્યારે લગ્ન કરીશ?
ના ના.
લગ્નની તારી બરોબર ઉંમર થઈ ગઈ છે અને આવા સમયે હવે લગ્ન કરી લેવા જોઈએ. અને હું શું કહું છું કે જો તને કોઈ છોકરી ગમતી હોય તો તું ચોક્કસથી અમને કહી શકે છે, તો અમારી પણ મંજૂરી જ હશે. જો આપણા ઘરમાં બધા લોકો ફ્રી માઇન્ડથી રહેવાવાળા છે, એટલે એવું કોઈ ટેન્શન નથી કે ભાઈ તું કદાચ લવ મેરેજ કરીશ તો ઘરમાં મમ્મી પપ્પાને કે તારી ભાભીને કે મોટા ભાભીને કંઈને કાંઈ ગમે ન ગમે, એવું કંઈ નહીં થાય. એટલે તું જરા પણ ટેન્શન નહીં લે. એવું કાંઈ હોય ને તો તું બિંદાસ મને કહી શકે છે.
મોટા ભાઈ, એમાં એવું છે ને કે જે ઓફિસે હું કામ કરું છું ને ત્યાં જ મારી સામેની સીટમાં એક ગૌરી નામની છોકરી જેને હું પસંદ કરું છું અને અમે એક વર્ષથી એકબીજાને પ્રેમ કરીએ છીએ.
હમ.
અને હું ઘણા દિવસથી તમને વાત કરવા માંગતો હતો પણ મને મોકો જ ના મળ્યો અને આજે તમે સામેથી કહી દીધું એટલે મેં કહી દીધું.
એટલા માટે આ ત્રણ ત્રણ ચાર ચાર છોકરીઓ જોવા મોકલે, છોકરીનું લુક પણ સારું હોય, ઘર પણ સારું હોય, બધું સારું હોય, છતાં મેં કીધું આ મારો રાજ ના કેમ પાડે છે? બટ હવે ખબર પડી કે દાળમાં કાળું આ હતું. હે,
મોટા ભાઈ,
અરે કંઈ નહીં, હું શું કહું છું કે તું એની સાથે એકવાર વાત કરી લે અને એના ઘરમાં જે હોય એ લોકોને લઈ અને એકવાર તું આપણા ઘરે આવી જા, વાતચીત કરી લઈએ, એકબીજાને જોઈ લે, ઘરના લોકો પણ એમને જોઈ લે, વાતચીત કરી લઈએ અને બધું શું મળ લાગતું હશે તો આપણે કરી નાખશું, એમાં કાંઈ ટેન્શન નથી.
મોટા ભાઈ, વાત એમ છે કે મમ્મી પપ્પા તો નાનપણથી જ એક કાર એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યા હતા. એ નાનેથી મોટી એના કાકા અને કાકી જોડે જ થઈ છે, તો જે છે એ જ છે. તો હું ગૌરીને ફોન કરીને વાત કરી લઉં છું, જેવી ફ્રી થાય તમે અને મમ્મી પપ્પા જો મંજૂરી આપો તો હું ગૌરીને આપણા ઘરે લઈ આવું. જો તમને બધાને ગમે અને ઠીક લાગે તો તમે જેમ કહેશો એમ.
અરે તું જરા પણ ટેન્શન નહીં લે, જો તને ગમતી હોય તો અમને લોકોને ગમશે જ તે. જો લગ્ન તારે કરવાના છે, તારે એની સાથે જીવન ગાળવાનું છે, એટલે તને જે પસંદ હોય ને એ જ કરીએ, એ 100% વાત સાચી છે. પણ હું શું કહું છું કે એકવાર એને ઘરે બોલાવી લે, વાતચીત કરે. હા, કામિની છે, રીચા ભાભી છે, મમ્મી પપ્પા એવા છે, સાથે સાથે મળી લઈએ એને તો ખબર પડે કે નહીં ચલો સારું છે, એકવાર ગમી જાય તો થઈ જાય, એમાં કોઈ ટેન્શનવાળી વાત નથી. હું શું કહું છું કે મારે છે ને એક કામથી બહાર જવું પડે એમ છે, તો મમ્મી પપ્પાને જો કંઈ મંદિરે જવું હોય ને તો તું લઈ જજે.
હા
હું આવું છું એ કામ પતાવીને. હા,
હા, વાંધો નહીં, તમે બિલકુલ મમ્મી પપ્પાની ચિંતા ના કરતા. હવે એને મંદિરે જવું હોય કે પછી એને દવાખાને જવું હોય કે કંઈ બી કામ કે સગાવાલાને ત્યાં બેસવા, હું હમણાં ફ્રી જ છું તો ડેફિનેટલી હું જ લઈ જઈશ.
બિલકુલ, તું છે એટલે મને છે ને આ જરા પણ ટેન્શન નથી. મેં તારી ભાભીને પણ એ જ કીધું હતું કે તું રાજને એટલું કામ ચીંધીશ ને એટલે તારું આખું કામ થઈ જશે, કેમ કે એટલો બધો એ સંસ્કારીના ડાયો છે ને આજના યુગ પ્રમાણે પણ, એટલે ખરેખર ખૂબ સારું લાગે છે મને. હા, પ્રાઉડ ઓફ you ભાઈ.
Thank you.
ચલ તો મમ્મીને પૂછી લેજે, કાંઈ જવું હોય તો લઈ આવજે, હું આવું છું હમણાં.
Okay. હા મોટા ભાઈ, હા.
હાલશે.
હવે શું કરવું? આ દેહમાં રહી રહીને કંટાળી ગયા છે. આ શહેરમાં થોડુંક સારું લાગે. તને શું
હા, સારું તો લાગે છે, તો મને આ લોકોનો સ્વભાવ બહુ ગમતો નથી.
જો
બહુ કિટપીટ કિટપીટ કરતી છે બહુ.
હવે એ જે કરે એ આપણે અત્યારે હા છોકરાઓ કહે ને એમ કરાય.
છે નહીં હો.
બહુ આપણે હે ને દોઢ ડાયા ન થવાય. તું હે ને તારો સ્વભાવ એક તો એવો હે ને, આ ગામડું નથી, આ શહેર છે.
હમ.
તને હું સમજાવી સમજાવીને થાકી ગયો, પણ તું એકની બે નથી થતી. આ તારું મગજ છે ને થોડોક સુધાર એમ કહું છું. અને સાંભળ, હવે તારી તબિયત કેમ રહે છે?
પેલા કરતા થોડોક ફરક છે, દવાથી સારું છે.
તો સારું, તો આપણે ઓપરેશન નહીં આવે, બીજું તો હું જે થવું હોય થાય.
હમ હમ.
અને આ રાજ્યો મને કંઈક કહેતો હતો એ સાચી વાત છે?
હું.
બા, જમવાનું હું બનાવવાનું છે સાંજનું તમારું?
હા. કેમ તમે નથી, તમે બધા નથી ખાવાના?
અમે ખાવાના છીએ, પણ પાણીપુરી અને પીઝા ખાવાના છે. હવે પાણીપુરી છેલ્લી વખતે તમે આવ્યા ત્યારે તમને પૂછ્યું હતું કે બા તમે પાણીપુરી ખાશો? તો કે એ તો કંઈ ખાવાનું છે, તમને ભાવતું નથી. પીઝા તો તમે કોઈ દિવસ નહીં ખાવ, એટલે તમે કયો એ બનાવી નાખીએ.
આ માથે પલ્લું તો રાખો, માથે પલ્લું રાખો ને.
શું શું કામ?
આ માથે ઓઢવાનું કહે છે બટા તમને.
કેમ?
હા હા, એ બધી ખબર પડે છે બાપુજી મને કે માથે ઓઢવાનું કે છે. અને આ તો બા અમે લગ્ન કરીને આવ્યા ને તે દીનું કે છે. બા, જમાનો બદલાઈ ગયો, હવે સમય બદલાઈ ગયો હો.
હા,
હવે માથે ઓઢો ન ઓઢો બધું એક બરાબર છે. શહેરમાં રહેવાનું, હત્તર કામ હોય, ઘરની બહાર નીકળવાનું, માથે ઓઢીને નીકળે ને તો સામે આ વાળો માણસ આપણને ભટકાઈ જાય.
ભટકાઈ જતો હોય. અમે ઓઢીએ જ છે ને, વર્ષો વર્ષ થઈ ગયા, જિંદગી કાઢી.
હા જો,
બા, તમારી વાત અલગ છે, તમારો જમાનો અલગ છે, એ બધી વાત છોડો. જમવાનું શું બનાવવું એનું કોને?
બાજરાના રોટલા ને રીંગણાનું ભરતું, બરાબર?
હા, બરાબર છે.
<laughs> આજે તમારી આ ઈચ્છા પૂરી નહીં થાય.
કેમ?
કેમ કે ઘરમાં નથી રીંગણા કે નથી બાજરાનો લોટ.
તો બજારમાં બધું મળે.
બા, એટલે તમારે અત્યારે બાજરાના રોટલા અને રીંગણનો ઓળો ખાવો છે, એ માટે હું ઠેઠ બજાર જાઉં 2 કિલોમીટર ચાલીને?
હા,
નહીં થાય.
તો શું ખાવાનું?
બધા
ખીચડી બનાવી દઉં?
ના રે ના, કોણ ખીચડી ખાવાનું?
દૂધ ને ખીચડી ખાઈ લઉં, બીજું હું કરું?
દૂધ ને ખીચડી, જ્યારે તે દૂધ ને ખીચડી. એ લોકો આપણે આવ્યા છે તો એ લોકોથી એટલી મહેનત નથી થતી સાસુ સસરાને કે કાંઈક બનાવીને ખવડાવીએ.
બા, સવારે તમે કહ્યું તો દાળ ભાત ભીંડાનું શાક ને રોટલી બનાવીને ઘીમાં ચોપડીને આપીને તમને. હવે રાત્રે પણ તમે કહો એ જ કરીશું. બાજરાનો લોટ કાલે આવી જશે, કાલે ખાઈ લેજો. ક્યાં તમે કાલે આજ ગુજરી જવાના છો?
રીસા બેટા, એક વાત કહું તમને, ખીચડી બનાવો ને તેમાં રીંગણા ને બટેટા ને ઓલી ઓલી સુરતમાં નથી ઓલી ખીચડી બનાવતા, ઓલી સ્વામિનારાયણ જેવી એવી ખીચડી બનાવો.
સબ્જી, સબ્જીની, સબ્જીની.
હા, સબ્જીવાળી ખીચડી.
હા હા, બોલતા તો બધું સારું આવડે છે, સ્વાદ એ તમારો સારો છે, પણ છે ને બટેકાય નથી, કાંદાય નથી, રીંગણાય નથી, ટમેટાય નથી.
હું કે અમે શાક બકાલ
આ બધું બજારમાં પડ્યું છે અને અત્યારે હું બજાર જવાની નથી, કારણ કે અમે લોકો પીઝા બનાવવાના છીએ ને, તો પીઝાનો સામાન પડ્યો છે, બરાબર? અમે લોકો કોર્ન પીઝા બનાવવાના છે.
આ પીઝા ખાવો એના કરતાં બાજરાના રોટલા ખાતા હો તો.
હો બાપુજી, ખોટી મગજમારી ન કરો ને. તમારે આ ઉંમરે ખાવું આટલું, એમાં લોહી પીવું, અને આમ પણ ગામડામાં તમે રોજ રાત્રે ખીચડી જ ખાવ છો ને.
હા,
એટલે તો કહે છે કે અહીંયા આવ્યા તો કઈ નવું ખાઈએ, વહુઓ ખવડાવે, હા, સારું સારું કઈ બનાવીને.
તો સારું બનાવીએ જ છે, પીઝા સારા જ છે, ખાવા હોય તો ખાઓ.
પણ અમે એવું ખાધું જ નહીં હોય તો અમને ક્યાંથી ભાવે?
કાંઈ નહીં, કાંઈ નહીં, તમ તાર જે બનાવવું હોય ને એ બનાવી નાખો.
કાંઈ નહીં બનાવે તો દૂધ પીને હુઈ જઈ હું.
વાહ, આ વસ્તુ ગમી.
હા, ઓકે,
દૂધ પીને હુઈ જાજો. બપોરની બે ચાર રોટલી પડી છે, એને ગરમ કરી દઈ, એ ખાઈ લેજો, એટલે થઈ જશે.
હા, મરી જાવ મરી જાવ કરી રહેલી છે આવ્યા ત્યારના.
ભલે.
અમે જીવીએ તો તને હું વાંધો છે?
અરે મેં ક્યાં કીધું કે મરી જાઓ?
અમને તો બોલી કાલે નથી મરી જવાના.
હાવ કરો, હાવ કરો.
હા તે એ તો વાતમાંથી વાત નીકળી એટલે કીધું.
રીચા બેટા, ના ના, એનો સ્વભાવ એવો બેટા.
બાપુજી સમજાવો ને તમે બાને. અરે એમનો સ્વભાવ એવો હોય એમાં અમે શું કરીએ? દર વખતે ઝઘડા સિવાય બીજી કોઈ વાત નથી હોતી.
ના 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 ના, એનો સ્વભાવ એવો બેટા.
તું કેટલી શાંતિથી વાત કરે છે, તને એમ થાય છે કે મારી
એ હાવ કરો હવે, હાવ, એ હાવ કરો, મારી માં, હાવ કરો હવે, હાવ કરો.
સાસુની સામે આટલું બોલાય?
બાપુજી, એ કોઈનું સાંભળે એમ નથી, એ તમારું નહીં સાંભળે.
બસ બસ, હું માફી માગી લઉં બેટા. હા
એ બાપ જિંદગીમાં કોઈનું સાંભળે એમ નથી.
હા,
આખી જિંદગી બબડ બબડ કર્યું છે ને, એ બબડ બબડ જ કરશે.
બસ હવે.
અમારી બેનપણી સરલાના ઘરે જાઉં છું, ત્યાં સુધી તમારે દૂધ ચા જે કંઈ પીવું હોય તો પી લેજો જાતે બનાવીને.
હા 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 હા, કરી લેશે, કરી લેશે.
હું કંઈ નવરી નથી, સવારથી સાંજ સુધી તમારી પાછળ જ પડી રહું.
હશે હશે બેટા, હશે. હવે એનો સ્વભાવ એવો છે.
હા તે સ્વભાવ સુધારવો પડે માણસે.
હા,
ક્યારે? હવે એ લાકડામાં અમને નહીં સુધરે. જા,
હા ખબર છે, લાકડે જ જશે.
લાકડે જ જશે, જા. હા હા, તું તારે જા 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 જા.
એ હવે હાવ કરો, હાવ કરો. તમારો સ્વભાવ બહુ આકરો હો, હકીકતે. મને એમ થાય છે કે હું લાકડે વયો જાઉં જલ્દી તો સારું.
હું કામ હું તમારા હાથ નીચે લાકડે જાઉં ને તે હારું.
અરે હું મારું કહું છું, મારું
ના, હું તમારા હાથ નીચે જઈને ધમકાવું ને તો હારું.
તો મગજ ઉપર થોડો.
તમે છે ને જીવો, તમારી વહુઓ પોયરા તમને સારી રીતે રાખે. મને જોઈને જમને જોઈ છે. મને તો એમ જ કહે કે આ ડોહી મરે ક્યારે ને કે એના લારવા ખાઈએ બારમાના.
એ બસ બસ, હવે બસ કરો, બસ કરો, બસ.
હા, એ લોકોને તો એવું જ છે.
અરે શું કહું તને, આજે સવારથી ગામડેથી મારા સાસુ સસરા આવ્યા છે. હાસ તો એટલે જ તો નથી નીકળાતું. અરે તું કહે છે કે શોપિંગની વાત, અરે શોપિંગ શું, અત્યારે તો ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. જોઈએ શું થાય છે. હમણાં તો 10-12 દિવસનું કીધું છે, પણ અમારા ડોસીમાનું કંઈ કહેવાય નહીં ને, ક્યારે જાય ને ક્યારે ન જાય. હા, એ એક જ તો લોહી પીણીની છે, એટલું લોહી પીશે ને કે ન પૂછો વાત. એક મિનિટ, તને પછી ફોન કરું. હા શ્વેતા, મારી ફ્રેન્ડ હતી, સેલ લાગ્યો છે સરસ મજાનો, સાડીઓ ને ડ્રેસનો.
અને એ કહેતી હતી કે 1500ની સાડી 500માં અને 2000ના ડ્રેસ 1000માં. બોલ, આટલું મોટું ડિસ્કાઉન્ટ છે, પણ જઈ નહીં શકીએ ને આપણે.
ના ના ભાભી, આપણે ટ્રાય તો કરી શકીએ ને. અને બીજી એક વાત હું તમને એ કહેવા આવી હતી કે સવારે બા છે ને અહીંયા ઝાડુ મારતા હતા અને મેં એમને એવું કીધું કે આપણા ઘરમાં કામવાળી આવે છે, તો મારી પર બગડી ગયા. મને એમ કહેવા લાગ્યા કે આટલા નાના ઘરમાં કામવાળીની શી જરૂર છે?
દર વખતે કોઈક ને કોઈક વાતને લઈને એને મગજમારી કરવી જ હોય છે આપણી જોડે.
હમ.
હવે અત્યારે હું પૂછવા ગઈ, શું ખાશો? મેં કીધું અમારો પ્રોગ્રામ પિઝા અને પાણીપુરીનો છે. તો મને કહે છે અમે તો બાજરાના રોટલા અને રીંગણનો ઓળો ખાઈશું. મેં કીધું ખીચડી બનાવી દઉં? તો કે ના, ખીચડી તો ખાતા જ હોય ને, અમે ક્યારેક આવીએ તો તમે બનાવીને ન ખવડાવી શકો?
અચ્છા, એટલે જ એટલે બાજુવાળા આંટી છે ને, એમને જઈને કહેતા હશે કે તમારા ઘરે બાજરીનો લોટ છે, મેં હમણાં જ સાંભળ્યું.
અચ્છા, એટલે ડોસી હવે આજુબાજુમાં પણ આપણને બદનામ કરશે. પાછી મને સલાહ આપે છે, કે છે કે વહુ બેટા, બાજરીના રોટલા ખાવ ને તો તાકાત આવે, આ પીઝા બીઝા ન ખવાય.
હમ.
હવે એને કોણ સમજાવે કે તું ખા ને તારે જે ખાવું હોય એ. તું યાદ રાખજે, યાદ રાખજે, આ છે ને આપણને ઘંટી પણ દળાવશે. એમ કે છે અમારા જમાનામાં તો આમ હતું. હવે અત્યારે મને શું કીધું ખબર? માથે ઓઢતા કેમ નથી?
ના હો ભાભી, એવું તો તમે બિલકુલ નહીં કરતા.
જરાય નહીં કરું.
હા, અને હું પણ કાલથી ડ્રેસ જ પહેરવાની છું, કોઈ સાડી વાડી નથી પહેરવાનું.
હા, મેં તો તને સવારે જ કહ્યું હતું કે તું આ સાડી શું કામ પહેરે છે, પણ ના, તે કહ્યું કે બા બાપુજી આવે છે ને એટલે. તું ડ્રેસ પહેર ને, તું ડ્રેસ પહેરે જ છે તો પહેલેથી.
હા ભાભી, એ તો વાત બરાબર છે, પણ શોપિંગનું શું કરીશું હવે?
શોપિંગનું હવે તું રાહ જ જો, આપણે શોપિંગ કરવા નહીં જવાય કામિની.
એક કામ કરીએ ને, બંનેને ચામાં ઊંઘની ગોળી નાખીને ઊંઘાડી દઈએ, પછી આપણે જઈએ.
<laughs> ઊંઘની ગોળી ઊંઘી જાય પણ બા બાપુજી ન ઊંઘે. તને લાગે છે ઘુવડ જેવા છે, સવારે 4 વાગે ને ત્યાંથી ભજનો ચાલુ કરે છે. હવે તું જોજે, કાલથી આપણા દિવસ ભરાયા જ છે.
હમ.
હમ 4 વાગે ને ત્યાં ચાલુ કરશે બા ભજનિયા, પછી કહેશે આ તો પ્રભાતિયા ગાઉં છું, પ્રભાતિયા. અને પછી મંદિરે જશે, મંદિરે જશે ત્યાંય ચોવટો કરશે, આખી સોસાયટીમાં આપણને બદનામ કરીને મૂકી દેશે. જોજો ને.
અરે હમણાં મારી મમ્મીનો ફોન આવ્યો હતો તો મને એમ કહે છે કે આખો દિવસ તમે લોકો તો વાતો કરતા હોવ છો, એમને બધી વસ્તુમાં પંચાયત કેમ હોય છે?
હોય ને, પંચાયતિયન છે ને આપણી ડોસી, એટલે પંચાયત હોય.
હમ.
પણ તું ચિંતા નહીં કરતી, એને તો હું સીધી કરીને જ રહીશ.
હમ.
આ વખતે તો મને એમ થાય છે કે એમનું ઘરું દબાવી દઉં.
ના ભાભી ના, પેલા આપણે શોપિંગ કરવાનું કંઈ વિચારીએ, એમને કંઈ ખવડાવીને સુવડાવી દો ને.
શોપિંગ કરવા માટે કાલનું કીધું છે મારી બેનપણીને, હવે જોઈએ. હા, જવાય તો જઈશું, નહીંતર મેં તને કહ્યું એમ ઊંઘની ગોળી સૂઈ જાય પણ એ પોતે ઊંઘની ગોળી લઈને ના સૂવે એવી છે આ જાત.
એક કામ કરીએ તો એમને જે ખાવું છે ને એ ખવડાવી દઈએ, જે પણ બાજરીનો લોટલો અને ભરતું બરતું જે કહે છે.
શું? જો રીંગણાય છે, બાજરીનો લોટેય છે, પણ મારે ન બનાવવું પડે ને એટલે મેં બહાનું કાઢ્યું. જા, તને બહુ દયા આવતી હોય ને તો તું બનાવીને ખવડાવી દે.
ના ના ભાભી, તમે સમજતા નથી મારી વાત. એ ખાઈ લેશે ને તો એટલીસ્ટ સૂઈ જશે.
હમ સૂઈ જશે એ, સૂઈ જશે અને પછી સવારે 4 વાગે ઉઠીને બહુ બેટા જાગો, હા સવારના 4 વાગી ગયા.
હમ.
પણ એ ડોસીને કોણ સમજાવે કે સવારે 7-8 વાગે અમારી સવાર પડે છે.
હમ.
હે ભગવાન, ભગવાન.
પણ કાંઈ નહીં, ભલે આયા હોય કે નહીં આયા હોય, હું તો મારી સવારે 8:30 વાગે જ પડશે બસ.
જોઈએ, હું જોઉં ને, નહીતર તું જ ભાભી ભાભી કરીને મારો દરવાજો ખખડાવીશ.
પણ ભાભી, તમે તો મોટા છો ને, મને જરાક બચાવી લેજો ને.
હા હા, તને હું એટલે જ બચાવું છું કે ક્યારેક ક્યારેક તું મને બચાવી શકે.
હા, તો બચાવું છું ને. ચલો, શોપિંગ પર જઈએ, એમને ખવડાવી દો જે ખાવું હોય, પછી આપણે જઈએ.
સારું, પણ આજે નથી જવાનું, કાલે જવાનું છે. મારી બેનપણીએ કહ્યું છે કે સેલ 9 વાગ્યા સુધી છે, 6 વાગી ગયા છે. હવે આપણે પિઝા અને પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો છે, તો આવતીકાલે ફાઇનલ.
કાલે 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 પાક્કું.
હા ને, ચાલ.
મૂડ સરખો કરો ને, ચાલો.
અરે કેમ છો બકુલભાઈ, મજામાં?
હમ.
હા, કાલે તમે મને બોલાવતા હતા, પણ આ તમને ખબર તો છે મારા મમ્મી પપ્પા ગામડેથી આવ્યા છે, બરોબર? તો એની સેવા ચાકરીમાં કાલે તમને મળી ના શક્યો. હા, શું કહેતા હતા બોલો?
હું એમ કહેતો હતો કે તમે મસ્ત મસ્ત છોકરી પટાવી છે, સાચી વાત છે?
અરે
તો મારા માટે પણ કંઈક
હા હા, મને ખબર જ છે કે તમે જે કાચા કુંવારા છો અને તમને કોઈ સારી છોકરીની મતલબ જરૂર પણ છે, તો આપણે એવું કરીએ, સમાચારમાં એડ આપી દઈએ કે હા, કે એક લગ્ન માટે સરસ મજાનો 40 વર્ષનો જુવાનીઓ રેડી છે, એક બંગલો છે, 10-12 વીઘા જમીન છે અને 10-15 લાખ રૂપિયા તો પડ્યા હશે તમારી જોડે.
ગોતો નહીં. સારા હેડ. હા
તો બસ એમ કોઈક ને કોઈક તો હા પાડશે જ ને.
હા
એમ તમારી ઉંમર હજી ક્યાં થઈ ગઈ છે, નાના દેખાવ છો, ભલે ને 40 વર્ષ 45 વર્ષ થઈ ગયા.
હા,
બકુલ, જો બકુલભાઈ, બીજું તો શાંતિ રે.
બસ બીજું શાંતિ.
બકુલ, હું તને શું કહું છું?
એક છોકરી મળી જાય એટલે રેડી બધું.
હા હા, બહુ હરખુડો થામા મળી જાય મારા વાલા. બકુલ, હું તને શું કહું છું ભાઈ, કે હું ગૌરીને બહુ જ પ્રેમ કરું છું, તને તો ખબર છે, પણ આ મમ્મી પપ્પાને વાત કરવી થોડુંક મને આમ ડર જેવું લાગે કે ના તો નહીં પાડે ને.
હા, ના કરી દેવાય ને વાત, એમાં શું.
હા, હિંમત કરીને કેવું તો પડશે જ.
શું થાય છે?
આ દાઢમાં બહુ દુખાવો થાય છે, કઈ સમજાતું નથી.
પણ સાંભળ, આ હાથ ત્યાં હું કામ રાખે છે એમ કહું છું.
પણ એ અંદર મને કઈ ચેન પડતી નથી, બહુ દુખાવો થાય છે, કઈ સમજાતું નથી. એના લઈને આ બધા માથામાં તનખા મારે છે.
આ કાલે બાજરાનો રોટલો ટીચી ટીચીને ખાધો ને, આ એના પરિણામ છે. એના કરતાં રીચાઓએ કીધું ખીચડી બનાવી દઉં, તો ખીચડીની તે ના પાડી, મારે તો બાજરાના રોટલા જ દૂધ લ્યો. ખબર છે કે દાંત દુખે છે આપણી, તો પછી ધ્યાન રખાય ને.
તમને આખો દી વહુ હારી લાગે, દીકરો હારો લાગે, હું જ તમને ખરાબ લાગુ છું.
એવી વાત નથી.
આમાં એવું છે કે આપણે અહીંયા આવ્યા છીએ તો એના વખાણ કરી તેને સારું લાગે, બીજું કાંઈ નહીં.
એટલે એને બેટા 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 એમ કર્યા રાખવાનું એમ ને.
તમારું શું જાય છે એમાં બેટા બેટા કરો તો? થોડાક દી આપણે રહેવું છે, આપણે ક્યાંય આખી જિંદગી કાઢવીશ?
મને એ લોકો મારે ભેગી કેવી વાતો કરે છે ઊંચા અવાજે.
મારી યારે
એ મારી સાસુ કે હું એની સાસુ?
તું એની સાસુ તું છો, પણ સાંભળ કામિની
તો પછી
અરે બા, બાપુજી કેમ છો?
બેટા,
Good morning.
બસ, હા હા, જય શ્રી કૃષ્ણ,
એ શું એ શું
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી.
પણ બા, મેં હમણાં એવું સાંભળ્યું કે તમે એવું કહો છો કે વહુઓ તમારી સામે ઊંચા અવાજે બોલે છે. બા હું
આ શું પહેર્યું? પણ હું એમ કહું, આ શું પહેર્યું? આ
એ પણ દોઢી થામા અત્યારે શહેરમાં આવા કપડાં પહેરે કહું છું.
હા બા, મેં કુર્તી પહેરી છે બા.
હા,
અને હા, હું તમારું ક્યારે તમને સામે બોલું છું બા? તમે કેમ આવું બોલતા હતા બાપુજીને હમણાં કે બંને વહુઓ સામે બોલે છે?
ના ના, એ
હું તમારી સામે બોલું છું? સાચું બોલો, સાચું બોલો.
આમ જો, આમ જો કામિની બેટા, એને હું ખૂચે ખબર છે હૃદયમાં?
હમ હમ.
આ તમે આ ડ્રેસ પહેર્યો હોય ને, પણ એટલો તો વિચાર કર, એને બિચારાએ કાળો જ પહેર્યો હોય, તમે આ હાડલો છે એમ એને ડ્રેસ પહેર્યો છે, એમાં થઈ શું ગયું?
અને હા બા, આજે હું તમને છે ને એક સારા સમાચાર આપવા આવી છું.
એ શું છે સમાચાર?
હા, આજે મેં એવું વિચાર્યું છે કે તમને બંનેને લઈને અમે હોટલમાં જમવા જઈશું.
હા
પણ અમે કોઈ દી હોટલમાં જમવા ગયા જ નથી, એટલે અમને તો કાંઈ ખબર નહીં પડે.
હા, જો એને કોઈ દી નવું કંઈ ખાવું જ નથી.
પછી એ લોકો એમ કહેશે કે તમને આવડે નહીં ખાતા તો શું કામ આવ્યા?
જો મારી વાત સાંભળો, હોટલમાં હે ને ઘરે બનાવે ને એવું બનાવે. પૂછો કામિની બેટા, બરોબર ને?
પછી પેલું એમ એમ કરીને ચમચીથી ખાવાનું
હા.
પણ તું ના, એમ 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 નથી
હોય ને એવું બધું પછી.
ના ના, હું તમને છે ને કાઠિયાવાડી હોટલમાં લઈ જઈશ બસ.
ખાવું, નથી ખાવું. હા હા
આપણું દેશી એકદમ ખાણું, એકદમ પ્યોર કાઠિયાવાડી ચાલશે ને?
હા, બસ.
હા,
હા, તો પછી.
કોઈ દી આટલા ટાઈમમાં કોઈ દી તે હા પાડી?
એ હાલશે.
આજ હા પાડી દે
હમ.
હા
કામિનીને.
હા.
હા
હા, હાલશે, એ કાઠિયાવાડીમાં હાલશે.
હા
બાકી બા,
બાકી મને એ આવું તો નહીં ફાવે, એમ એમ ખાવાનું ને પછી કે એ ગામડિયા અહીં ક્યાંથી આવી ગયા?
હા, ન્યા અરે એમ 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 નથી ખાવું કામિની બેટા.
હા
ન્યા ઓલું કારેલાનું ને દૂધિયાનું ને એવા શાક મળશે?
હા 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 બાપુજી, કાજુ કારેલા તમને ભાવે છે ને એ મને ખબર છે. અને બાનું સેવ ટામેટા ફેમસ છે, એટલે એ બંને વસ્તુ મંગાવી આપીશ.
હા, બસ એને સેવ ટમેટા અને પરોઠા ખાવા છે કે ભાખરી ખાવી તાર?
હમ. ના, મને પોચું હશે ના છે.
અચ્છા, હા, એને પરોઠા.
પણ બાપુજી, ત્યાં તો ફિક્સ જ છે, ભાખરી, પરોઠા, બધું, ખીચડી, કઢી, પુલાવ બધું મળશે.
હા, બસ ખીચડી કઢી ખાવી હોય તો ખીચડી કઢી, પણ તારે જે તને ઈચ્છા હોય એ ખાઈ લેજે, બીજું કંઈ નહીં.
પણ બાપુજી, એક વાત ખાલી કરવી હતી.
હા હા,
આ ઘરના કાગળિયા કોની જોડે છે બા?
કયા આ મકાનના?
હા
ઘરના કાગળિયા એટલે આ મકાનના દસ્તાવેજની?
બાપુજી પાસે જ હોય ને.
હા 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 હા.
એ તો દેહમાં પડ્યા છે બેટા.
એવું છે?
હા.
પણ હું એમ કહું છું, તારે ઘરના કાગળિયાની તને શું જરૂર પડી?
એમાં એવું છે ને બા, કે આ પેલું લાઇટ બિલ તમારા નામ પર આવે છે ને, તો વારે વારે મારે પ્રોબ્લેમ થાય છે. તો શું એ અમારા નામ પર લાઇટ બિલ આવતું થઈ જાય ને તો ટેન્શન નહીં એમ.
હા, એની વાત તો હાચી છે.
હા, પછી મોટાને એમ ના થાય કે એ લોકોના નામે કરી દીધું.
ના ના, આપણે ભાઈના નામ પર જ કરવાનું છે, મોટા ભાઈના નામ પર જ.
એ વાત તારી હાચી. હા,
હા, પછી ન તો પછી અહીંયા ઝઘડા કે
હમ.
એક કામ કરી,
બા બાપુજી આવ્યા ને ઝઘડા કરાવીને ગયા, એવું ના થાય.
ના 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 ના, તમ તારે લાઇટ બિલ છે ને તમારા નામે આવે ને એવું કંઈક અમે કરી દેવું, બીજું હું. અને અમારે ત્યાં વારે ઘણીએ બોલું તમારે અહીંયા એના કરતાં હે ને છે પડ્યો છે ત્યાં ઓલી ટંકમાં પડ્યો.
હા હા બાપુજી, thank you, thank you Bapuji, thank you, thank you, thank you.
હા, ના બેટા, સુખી રહો. અને
બા, હું તમારા માટે ચા અને ભાખરી રેડી રાખું છું, તમે અંદર આવજો હો ને.
હા.
બેટા, મારા હાટુ પૌવા બટેકા કરી દો ને.
હા હા બાપુજી, કેમ નહીં. તમે પેલું કાગળનું જરાક વાત કરી લેજો.
હા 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 હા
હા, હું તમારા માટે પૌવા બટેટા અને તમારા માટે ચા ભાખરી. ઓકે બાપુજી, તમે બંને વાતો કરો શાંતિથી, હું આવું.
હા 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 હા.
હા.
અમારી ચેનલ Radha Digital ને likes, share, comments and subscribe કરો એન્ડ હા, બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં.